ચોમાસાની સિઝનના પહેલા વરસાદથી ખેડૂતોમાં ખુશી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થરામાં વહેલી સવારથી જ સાર્વત્રિક વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. હાલમાં ખેડૂતોએ વાવેતર કરવાની શરૂઆત કરી છે, તેવા સમયે સારો વરસાદ શરૂ થતાં ખેડૂતોને વાવેતર કરવાની ખુશી જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી હતી. આગાહીના પગલે વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને હાલમાં જ્યારે ખેડૂતોએ તમામ ખેતરોમાં પોતાના પાકને લઈને નવા વાવેતર કરવાની શરૂઆત કરી છે, તો તો ક્યાંક વાવેતર થઈ થઈ પણ ચૂક્યા છે. તેવા સમયે બનાસકાંઠા
ફરી મારી સાથે એક ખેડૂત જોડાયા છે, જેઓ થરામાં એના બાજુના ગામના છે અને એમની સાથે પણ ચર્ચા કરશું, કારણ કે આ સિઝનનો પહેલો વરસાદ છે. વાવાઝોડાએ થોડા સમય અગાઉ વિનાશ વેર્યો હતો બનાસકાંઠામાં, પરંતુ હવે જે વરસાદ છે એ વરસાદ ખેડૂતો માટે કંઈક આશા લઈને આવ્યો છે. હું એમને પૂછીશ, શું નામ છે તમારું?
મારું નામ નાનુજી ચેલાજી.
નાનુજી, કેવો વરસાદ પડ્યો?
વરસાદ સારો પડ્યો સાહેબો, અને કપાસ પણ સારા છે. આ સાલે વાવાઝોડે અમને ખૂબ હેરાન કર્યા છે, પણ કપાસ બહુ સરસ થશે એટલે એના માટે અમે આશા રાખીએ છીએ. અને બીજા ખેડૂતો હવે વાવણી કરશે, એમને પણ સારું મળશે અને વરસાદ સારો છે એમ.
હાલ અહીંયા તમે શું વાવણી કરેલી?
અત્યારે કપાસ વાવેલો છે.
અચ્છા, કપાસમાં આમ વરસાદ પહેલો વરસાદ આવ્યો, હવે કપાસની વાવણી તમે કેટલા સમય અગાઉ કરી?
અમે એક મહિ એક મહિનો થયો વરસાદને કપાસને વાયાને.
તો એના પછી તો વાવાઝોડું નીકળ્યું છે ને?
વાવાઝોડું નીકળ્યું ને એને નુકસાન કર્યું. આ તો આટલો કપાસ આટલે આટલે આવ્યો.
અચ્છા, વાવાઝોડાએ કપાસને નુકસાન કર્યું હતું, પણ હવે જે વરસાદ છે એ વરસાદ જગતના તાત માટે સારો છે અને આ વરસાદથી જગતના તાતને એટલે કે ખેડૂતોને આશા છે કે આ આખું વર્ષ સારું જશે.
આશા છે,
શું લાગે તમને?
સારું લાગશે. આ વર્ષે અમને સારું, બહુ સારું દેખાય છે. સો ટકા વર્ષ સારું થશે અને કપાસ પાન છે એ પણ સારા થશે.
ચોક્કસથી મારી સાથે ખેડૂત જોડાયા હતા, જેઓ થરા વિસ્તારના છે ને આજે વહેલી સવારથી થરા વિસ્તારમાં જે વરસાદ ખાબક્યો છે, આ વરસાદે ખેડૂતોને કંઈક અંશે એવી આશા બંધાઈ છે, આશા કે આ વર્ષ અમારા માટે સારું જશે, કારણ કે હમણાં થોડા સમય અગાઉ વાવાઝોડાએ વિનાશ વેર્યો હતો ને એટલે જ આ કપાસ અત્યાર સુધી નાનો છે. જે ખેડૂતોએ જણાવ્યું કે આ કપાસમાં જો વાવાઝોડું ના ફર્યું હોત તો આ કપાસ અત્યારે આટલે આટલે હોત, પરંતુ હજુ મોડું નથી થયું. ખેડૂતો માટે આશા છે, ભગવાન ઉપર આશા છે કે નહીં?
આશા છે, છે આશા છે. ભગવાન ઉપર આશા રાખીએ છીએ અમે ખેડૂત, ભગવાનમાં આશા રાખીએ છીએ, બીજા કોઈમાં આશા રાખતા જ નથી.
અચ્છા, ઠોકર પણ ભગવાન જ આપે છે ને એ સારું પણ એ જ કરે છે.
એ જ કરે છે, ભગવાન જ સારું કરે, ઠોકર પણ એ આપે.
એ ઠોકર આપે ને એ જ્યારે સારું કરે ત્યારે ડબલ સારું કરી આપે છે. એટલે ભગવાન ઉપર હંમેશા ખેડૂતને આશા છે ને જગતનો તાત ક્યારે હારતો નથી.
બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં વહેલી સવારથી સાર્વત્રિક વરસાદ શરૂ થયો હતો. વહેલી સવારથી વરસાદ ધોધમાર વરસાદના પગલે અનેક ખેડૂતોના ખેતરો વરસાદી પાણીથી ભરાયા છે. ત્યારે આપ જોઈ રહ્યા છો આ દ્રશ્ય બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા વિસ્તારના છે અને આ વરસાદની શરૂઆત થતાં ખેડૂતોમાં ક્યાંક ખુશી જોવા મળી રહી છે. વહેલી સવારથી વરસાદના આગમન કરતાં ખેડૂતો પોતાના વાવેતર કરવા માટે શરૂઆત કરી છે. ત્યારે ખેડૂતો હજુ પણ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે આજે જે સવારથી વરસાદ શરૂ થયો છે તેવો જ વરસાદ ત્રણ ચાર દિવસ સુધી પડે તો આવનારા સમયમાં ખેડૂતો પોતાના ખેતરમાંથી સારું એવી ખેતી પણ કરી શકે તેમ છે. આ તરફ શહેરી વિસ્તારમાં પણ સવારથી વરસાદ શરૂ થતાં લોકોએ લાંબા સમયના વિરામ બાદ ભારે ઉકળાટમાંથી રાહત મેળવી હતી, પરંતુ સતત કાંકરેજમાં થરા વિસ્તારમાં પડેલા વરસાદના પગલે શહેરી વિસ્તારમાં પણ અનેક દુકાનો આગળ વરસાદી પાણી ભરા ભરાયા હતા. અવરજવર કરવામાં પણ મુશ્કેલી નડી હતી, પરંતુ
બનાસકાંઠાના કાંકરેજમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડ્યો છે અને આ પહેલી સિઝનનો પહેલો વરસાદ જગતના તાત માટે ખૂબ સારો છે. જે લોકોએ વાવણી કરેલી છે એમના માટે પણ સારો છે અને જેમને વાવેતર હજુ કરવાનું બાકી છે એમના માટે પણ આજે કાંકરેજના થરામાં જે વરસાદ પડ્યો છે, આ વરસાદથી ખેતીલાયક વરસાદ થયો છે એટલે ખેડૂતો ક્યાંક ને ક્યાંક ખુશ છે. મારી સાથે એક ખેડૂત જોડાયા છે, આપણે એમની સાથે સીધી વાત કરશું. કાકા, શું નામ છે?
વિનાજી.
વિનાજી, આજે વહેલી સવારે વરસાદ પડ્યો તો કેવું વાત?
ખૂબ સારો પડ્યો, સારો પડ્યો વરસાદ, સારો પડ્યો. વાવેતર સારું છે અને વાવેતર કરેલાનું સારું થાય છે અને હવે છાને સારું થાય છે. પહેલાં તો વાવાઝોડું આવ્યું હતું, બધું નુકસાન કર્યું હતું અને હવે સારું થાય છે બધું વરસાદ વરસાદ હા હા
આ આજે જે વહેલી સવારે વરસાદ આવ્યો એ કેટલો લાભદાયક ખેડૂત માટે?
ખૂબ લાભ છે, સારામાં સારો લાભ. વાયુ એને લાભ છે, નહીં વાવણી કરવાનો એને હવે લાભ છે.
હવે અત્યારે વહેલી સવારે જે વરસાદ પડ્યો છે, આવો નવો વરસાદ સતત બે ત્રણ દિવસ હજુ જરૂર ખરી?
જરૂર ખરી, હજી વાવણી માટે જરૂર ખૂબ લાભ થાય છે.
ખેડૂતને લાભદાયક વરસાદ, પહેલી આ સિઝનનો પહેલો વરસાદ, ચોમાસાની સિઝનનો આ પહેલો વરસાદ છે અને પહેલા વરસાદથી લઈને ખેડૂતો ક્યાંક ને ક્યાંક ખુશ જોવા મળી રહ્યા છે. એટલા માટે કે આની પહેલા જે તબાહી સર્જી હતી એ એક વાવાઝોડું હતું, એક વંટોળ હતો જે નીકળી ગયો, પરંતુ હવે વરસાદની જરૂર છે જગતના તાત માટે, એટલે એ વરસાદ આજે કાંકરેજના થરામાં પડ્યો છે. આવો આખા બનાસકાંઠા જિલ્લામાં વરસાદ બે દિવસ સતત પડે તો આવનારા સમયમાં જગતના તાત માટે જે ખેતીલાયક વરસાદ થવો જોઈએ એ ખેતીલાયક વરસાદ હાલ શરૂઆત થઈ ચૂકી છે અને આ વરસાદથી ખેડૂતો ઘણા બધા ખુશ છે.